તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. શું કહેશો બટા?
મેં જોવા જવાનું હતું ને તમને.
મેચ જોવા જવાનું હતું, થોડીક વાર પછી જઈએ. ગાઈઝ, આજનો દિવસ બહુ બધો બીજી થઈ ગયો. વિડીયો એડિટિંગ કરવાનું છે, એક જગ્યાએ મેરેજમાં જવાનું છે ને મેચ જોવા જવાનું છે. મેચ અત્યારથી સવારથી શરૂ થઈ ગઈ છે, પણ એડિટિંગનું કામ મને એમ કે નથી કરવાનું, પણ આજ કરવાનું નીકળો મારે. અને બાકી અગાઉ મને ખબર પડી ગઈ ને તો સવાર વહેલો ઉઠીને ઓફિસે જઈને કામ પતાવી આવત, પણ હવે કરવું પડશે મારે. અને બાકી એક મેરેજમાં જવાનું છે ને મેચ જોવા. તો તારે આવવું છે ને? ફાઇનલ આવવું છે ને? હા, તે વાંધો નહીં. અને મેચે જવાનું છે ને, અમારા ગામનું સ્નેહ મિલન હતન છે, એટલે સાંજે સ્નેહ મિલન છે, તો જોઈએ કઈ રીતના એડજસ્ટ થાય. સપના ત્રણ વાગે જવાનું છે મેરેજમાં, સગાઈ છે. પછી સાંજે રાસ ગરબા છે, એમાં છે. અને ત્રણ વાગે છે ક્રિકેટની ફાઇનલ મેચ શરૂ થશે. ફાઇનલ રાઉન્ડ હશે ને એ ત્રણ વાગે, સાડા ત્રણે શરૂ થશે. બે જગ્યાએ કારે જ જવાનું છે. ઓકે, તો એવું છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
હા હા, ચાલ. હું છે ને તારથી વહેલા ઉઠી ગયો અને હું પછી ઉપર જઈને નાહી આવ્યો. તું હજી સૂતો જ છો. વહેલો ઉઠી જતો હોય તો. ગઈકાલે હેતાંશે કેવું કર્યું, મામાના ઘરે ગયો તે ન્યાય એના મામાને એમ કીધું કે કાકાનું છે ને એક્સિડન્ટ થઈ ગયું ને એને વાગ્યું. ક્યાં વાગ્યું એવું કીધું? હે
એ હમણાં એવું જ બોલે છે.
પ્રમદી હું બોલ્યો?
મમ્મી એ નામ છું તેમ છું એમ.
હા, ગઈકાલ કે પછી પૂછ્યું મામાએ કે કેવું વાગ્યું છે? કે અહીંયા થોડુંક થોડુંક વાગ્યું છે એમ. પછી એ મને ફોન કરતા હતા, ત્યાં પાછો બોલી ગયો કે હું મજાક કરું છું, મારું એક્સિડન્ટ થયું એવું કેમ કીધું તે? હે
એક કરોડ નથી.
હું
તમે આ પોલીસ સ્ટેશન ગયા હતા
પોલીસ સ્ટેશન ગયો તો તઈ?
કાપોદ્રા, એનું કહેતો હતો.
હા, એનું થોડુંક કહેવાય, એ તો હું પાસપોર્ટ કઢાવવા ગયો હતો.
તો તમે શું કહેતા હતા એક્સિડન્ટ થયો?
હવે એ પાછું મને યાદ નથી આવતું. બીજું ત્યારે હું શું બોલ્યો તો યાદ કરાય તો?
એક્સિડન્ટ એક ફાયર એમ
બીજા કોકનું થયું છે ને, હું તને કહેતો હશું, મારું થોડું થયું છે, બીજા કોકનું થયું હશે.
કનું.
હું સપના તઈ?
બસ જો ભાખરી બની ગઈ છે.
એક બેનનો મેસેજ આવ્યો હતો કે તે જે રોટલીનું શાક બનાવ્યું હતું એની રેસીપી આપવાની. ભાખરીની રેસીપી ઘણા માગે છે. અને એક બેનની મમ્મી એવી કોમેન્ટ આવી હતી કે તમારે ભાખરીમાં જાળી જાળી કેમ પડે છે, અમારે એવી નથી પડતી.
વેલણ એવું છે, લીટી લીટી વાળું.
અમાર વેલણ એવું છે જાળી વાળું.
બતાય વેલણ.
જો આવું જાળી, આવું લીટીવાળું વેલણ છે, એટલે અમારે ભાખરીમાં આવી જાળી પડે છે. અને રોટલીના શાકની રેસીપી આપશું, એ બેનનો મેસેજ આવ્યો હતો કે એવી રીતના ઘણાના મેસેજ આવે છે, તો એવું થતું હોય.
આપશું.
એમાં એવું છે, અમે જે રેગ્યુલર વસ્તુ બનાવતા હોઈએ એટલે અમને એમ થતું હોય કે આની રેસીપી કેમ આપવી એમ, પણ અમુક હા ઓકે એવી રીતના હોય તો તમારે જે જે ડિમાન્ડ હોય ને એ નીચે અમને કહેવાની, એટલે અમે જેમ બને ને એમ ટ્રાય કરશું.
આની રેસીપી હું હોય? તમારે જોઈએ છે તો અમે આપશું.
એણે ઘણી વસ્તુ એવી કીધી કે તમે આવું આવું ઘણું કરો છો તો એની રેસીપી આપો.
વેલણ નહોતું તે શાકે હું એ પતલી બધી લીટી કરતા, હવે વેલણ લીધું લીટી વાળું, એટલે એવી ભાખરી થાય.
હા, કેમ? અને વેલણ તો મને પહેલેથી લીટીવાળી ભાખરી જ ગમે, એટલે ચાકે જ કરતા.
હા,
હા, મારા માસીને ઘરે જતો ને તઈ ન્યા આવી ભાખરી બનાવીને દેતા, રોકાતો ને તઈ તો મને એટલી ભાવતી આ ભાખરીનું બહુ ખાતો. એટલે પછીથી આ મમ્મી વેલણ હતું નહીં તો જાતે આવી રીતના લીટી પાડી પાડીને બનાવીને મને ભાખરી દેતા. અને પછી ફર થઈ એટલે અમે એ વેલણ લઈ લીધું. જોવો આ, તો હવેથી અમારે ભાખરી આ વેલણથી જ બને સવારે. તો ગાઈઝ, અત્યારે હું, પપ્પા અને હેતાંશ આવી ગયા છે મેચ જોવા માટે. મેચ શરૂ થઈ ગઈ છે. તો ખાવું એટલે લઈ લે, બદામ લાવ્યા તારા હાટુ, ખાઈ લે પેલા લે. હેતાંશ ને સવારે ઓફિસ આવતો ને મારે યારે, એટલે એને નાસ્તો નથી કર્યો. લે એક ખાઈ લે, પછી ભૂખ લાગશે. જો આ બધા જે જે મેચ રમવાના છે ને એ બધાના ફોટા છે અને બધા કેપ્ટનના નામે ઉપર લખ્યા છે. અને અહીંયા મેચ શરૂ થઈ ગઈ છે. અહીંયા બેઠક વ્યવસ્થા છે. હા હા હા, ગયો સિક્સ, ગઈ ગઈ ગઈ, catch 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 catch, રહી ગયો. જો આ બાજુ ટ્રોફી છે, એ આ મેન ટ્રોફી, બધી ટ્રોફી મેન ઓફ the મેચની છે. પછી આ રનઅપ કરે ને સૌથી વધુ એની છે. આ વિનર થાય એની ટ્રોફી છે.
મોટી મોટી
હે, મોટી એની છે જે જીતી જાય ને એની. અનિલભાઈ દુધા બોલિંગ કરે છે અને એ હા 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 ફોર.
દાદા
ચાલો મિત્રો, તો હવે જઈએ છીએ ઓફિસે.
કાકુડીને સ્કૂલ
શું સ્કૂલ છે?
અમારે સ્કૂલ
બે બાજુ સ્કૂલ છે. હવે ઘરે જઈએ છીએ અને ઘરે નહીં, સોરી, ઓફિસે જ આવવું છે, વિડીયો એડિટિંગ કરવાનું છે.
પાછળ સ્કૂલ આવી
બધી જગ્યાએ હોય દીકા સ્કૂલ. તને મેચમાં મજા આવી કે કેમ?
નહીં
બે વાર જ્યુસ પી ગયો. ગાઈઝ, અહીંયા બાજુમાં એક, એમ ન કરાય.
મારો
ગાઈઝ, અહીંયા બાજુમાં એક ખેતર છે અને ત્યાં આવ્યા મેં આવી
ગેસના બાટલા કેમ આયા? ગેસના બાટલા
એ હોય અહીંયા, એ મને નથી ખબર, પણ આવી જે ગૌશાળા છે ને આવી મેં પહેલી વાર જોઈ.
હા કાકા તારા
આમ જો કેવું હે કુકુ આવ્યું, કઈ ન કરે દીકા. તો આ ગાયું જો કેવું મસ્ત ખુલ્લી ને આમ મસ્ત બેઠી છે.
ભાઈ ગયો, હાલો ભાઈ ગયો.
હે કુકુ વહી ગયું. હેતાંશને છે ને ઓલી ગાય પાસે જવું છે, ત્યાં જવું છે. હાલો, મને આવું ખેતર હોય ને એટલે ગમી જ જાય, ગમે એનું ખેતર હોય. હું તો અંદર વી આવું ને વિડીયો ઉતારી લઉં ને મોજ કરી લઉં.
આયા આયા રામ
ગામડાની લાઈફ બહુ ગમે. જો આ ગાય કેટલી મસ્ત. આ એ તો જવું છે નજીક.
તમે હાલો નજીક
હે નજીક ન જવાય, પછી ઊભી થઈ જાય. આરામથી ભલે ને બેઠી. જો કેરી પડી અહીંયા, જો ફાટી ગઈ.
કા
હિતાંશ નહીં નહીં, હેતાંશ એ કેરી ગાયને આપી દીધી, કદાચ ખાઈ લઈ તો.
કા લો લો ખાઈ લે, લો ખાય મોટા
નહીં ખાય, ખાહે
આમ કાંઈ કરો.
ખાશે, ખોટું ખોટું ખાય.
હા
એ છે ને પેલા ખાઈ લે ને પછી ચાવે આરામથી.
કેમ નથી આવતી?
એને એમ નથી આવતી. જો ખાઈ જા ગાય, ખાઈ જા. એ એ એ એ ખાઈ ગઈ.
કશું નહીં ખાઈ જાય એમ.
હા, તને સારી ખબર ગાયો વિશે. હા, એ ખવડાય. અને એ ગાયે જો ગળામાં ઘંટડી પહેરી છે. લે જોઈ ખાઈ લે હો હમણાં.
નાકમાં નાખું
નાય નહીં નહીં, એને ખવડાવવાનું હોય દીકા. જોઈ જો આવ્યું એટલે જ કઉ છું, ન્યા ન્યા આમ આમ ઘા કરીને નાખી દે એટલે ખાઈ લે.
આમ
મારે જ ને તું નાકમાં નાખતો, એને ખવડાવે દીકા. બસ જો આવી રીતના છે ને શાંતિ ખવડાવે એટલે ખાઈ લે. હજી થોડાક નજીક જા જા.
તમે હાલો.
પણ આ તે હું હારે તો શું લે. હા એમ હલાય એમાં
તમે ખોડાવો, બીક લાગે.
ગાયથી થોડું બીવાય દીકા. એક ગાડું મળી ગયું ગાય, લે હાલ ઉપર બેસી જા, અહીંયા બેસવાનું હોય.
ના, ભેંસને ખોડાવવું છે.
ભેંસને ખવડાવું છે.
હમ ના તો ખાવાનું અહીંથી લઈ લેવો.
હાલો હા લઈ લે, જો આ પડ્યું એ લઈ લે અને ભેંસને ખવડાય ને. પપ્પાએ મને દેખાડ્યા, મારો તો નજર જ નથી જાતી. જાંબુ જો કેટલા બધા એવા લૂમે લૂમ છે.
કાશે જાંબુડીનું જાંબુડીની કાચ.
તને ભાવે જાંબુડા કહેવાય.
હા, ખા, હાલો ને.
ભેંસને ખવડાવું છે? હાલ પેલા એ ખવડાવી એવી. હેલ જો ગાઈસ રાવણા જાંબુડા એક ખાતો હોય તને કેવું લાગે?
ચંબુડા.
બહુ જ મીઠું લાગે.
હાલ હા એ થળિયો હશે હો.
એ નહીં દાદા આપે એ ખા. ઠળિયો હશે હો અંદર જોજે. આવું ક્યારે ખાધું સાગળ? હે
કેવું મસ્ત છે સાહેબ.
ખા, મજા જ આવે.
છે ને અસલ સાહેબ તો
ખાઈ જા પેલા, ખાઈ જા આખું. એ ઠળિયો તૂટી ગયો જોજો.
સાયલ ખવાય.
મજા આવી ને? હે
ગામ ઠળિયો કાઢે આખો નાખ દે મોઢા.
એમાં એવું ઠળિયો તૂટી ગયો ને વજન વધુ આપી દીધું.
ઠળિયો કાઢી નાખજે.
આખું ખાઈ જાય તને, ઠળિયો કાઢી નાખજે. આખું ખાઈ જા ને પછી ઠળિયો હશે અંદર, ઈ ફોલી ફોલીને ખાઈ જાંબુ. વાડિયા જે આ જાંબુનો સ્વાદ આવે ને એ ઓલા લીધેલા જાંબુમાં ન આવે. તાજા હોય ને એટલે આ સ્વાદ જ અલગ હોય. જો રીંગણા આવ્યા દેખાય, જો કેટલા બધા રીંગણા છે. નહીં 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 તોડાય નહીં, ખાલી બતાવું છું.
આ જાંબુ છે આયા.
જાંબુ ભલે રહ્યું ઈ ખરાબ છે, તને દાદા તાજા આપે એ ખાને, ઈ રેવા દે.
લા
અને હવે બતાવું છું ચીકુડી. જો કે આ બધા ગામમાં હોય જ. જો ચીકુ આવેલા છે.
શીખું કા
આ રહ્યું ચીકુ આવ્યું, જો ને દેખાણું?
મોટું શીખું.
હા નાનું એવું છે.
નાનું છે.
મોટા ચીકુ જો આમ ઉપર રહ્યા સામે દેખાય.
મોટા કેમ?
અહીંયા કઈ બીજો રાવણો છે, એમાંય તે જો કેટલા બધા રાવણા આવ્યા છે.
હા, આય હવે આમ હાલો ને તો સાપ આવશે ને કોડી જાય.
સાપ નો આવે, હું ભાગી જાઉં આવે તો.
કેમ આવે? આવ્યો આવ્યો આવ્યો.
આવ્યો આવ્યો, મને બીવડાવે છે, મને બીવડાય મને.
જવા આવ્યો.
એ પાછળ નોળજો નોળજો, ભાઈ ભાઈ.
અરે હવે મને
કેમ તું તું નથી બીતો તો હું નો બીવ.
જો સાપ આવ્યો, સાપ આવ્યો.
એ ભાગો ભાગો ભાગો. હેતા સફેદ ગાય જોઈ તે? જો સફેદ ગાય તો ગાય જ છે.
ભેંસ છે,
એ ભેંસ કાળી હોય,
ભેંસ છે, વાહ ભેંસ છે.
ભેંસ કાળી હોય. ભેંસ અહીંયા ને સામે છે, જો દાદા ઉપર ત્યાં ભેંસ છે. ચાલો હવે અહીંયા મોડું થાય છે, હવે જશું ઓફિસે ડાયરેક્ટ અને હું બધું કામ પતાવીશ.
બોકી છે
હા હું જોઉં છું તારે તે તે મને શું કીધું
મુર્ગો. હા હા
હમણાં? હું બોલ્યો તું મને કે કે મુર્ગો જોવો છે એ ડ્રાઈવર લે, મુર્ગો જો ને કે એ ડ્રાઈવર એમ કેવાય તો કાકા થાવ. હેતાંશે છે ને ખોટા પૈસાનું એનું દિલડું બનાવ્યું. લે આંટીને.
હા.
અરે વાહ, હા,
વિમાન છે હો તને, ફાઈટર વિમાન,
એમાં નથી આલમ તો
હાલો હવે આંટીને આપવાનું છે.
ફાઈટર વિમાન છે.
કોને બનાવ્યું?
તને કેમ આવડી ગયું? અરે વાહ, પતંગિયું છે ને ફાઈટર વિમાન છે.
શું છે હું?
ના રાઈટ આનું
ફાઈટર વિમાન આવું હોય, આર્મી વાળા પણ આવું હોય.
અને જમવામાં છે ભીંડાનું શાક ને રોટલી. હેતન છે ને એના દોસ્તાના ચપ્પલ લઈ આવ્યો છે અને હંતાડી દીધા છે.
ચંપલ નહીં, નાની છે રેખા.
તો નીચે નાખ્યા, પણ તે હંતાડ્યા હતા શું કામ? એને પપ્પાને કહી દે તો કહી દીધું છે, એટલે એ દરવાજો બંધ કરી દીધો.
આયો બતાડો.
ખીજા આયા મને, મારે કઈ કોઈ ફરિયાદ નથી સાંભળવી. અને હવે હું સપના જઈએ છીએ સગાઈમાં. લે લે લે, જલ્દી જલ્દી જલ્દી, આ ધુમાડું નીકળે. અને ઈ પેલા હા હું થોડુંક હળદર વાળું દૂધ પી લઉં. શરદી થોડીક અવાજ જ ઘાટો થઈ ગયો છે તો એ હરખું થઈ જાય. એટલે જો તું ત્યાં બેઠો છો એને પપ્પા ખીજાવા ન જોઈએ હો.
હા, મને નથી ખીજાતા.
તો તે ચપ્પલ કેમ હંતાડી દીધા હતા?
અંતરડા નતા, એ મૂકી ગયો હતો.
તો ઓકે, તો વાંધો નહીં. ખોલું ને આ
હા, હરદા રાધે છે.
તો પીવું છે?
ના.
બની ગયો જો હળદર વાળું દૂધ. પીવું એટલે લઈ લે.
તેને લવ આવું.
કાજુ બદામ.
આ જો આ
ઈ ઓલું છે અજમા.
એનો આવો એનો આવું છે, કાઢવી પડશે.
ગાઈઝ, અમારા ઘરે જે દૂધ આવે ને મને તો આજે ખબર પડી. ઈ વાત ઈ છે કે આ કાચના આવા બાટલામાં આવે છે, મને તો આજે ખબર પડી. આવી રીતના સીલ પેક આવે. ચાલો તે હવે દૂધ પી લીધું છે અને હવે જશું સગાઈમાં. પછી સાંજે રાસ ગરબા છે અને ક્રિકેટમાં જવાનું છે. બે જગ્યાએ છે. ફાઇનલમાં કોણ જીતે એ જોવાનું છે. ને લઈ જાવો તો પણ એ હવે વહી ગયો. મમ્મી કે દેખાતો છે નહીં.
લે ફટાફટ જાવું. લે
લે ન્યા થઈ ગયો તો. અમે કેટલા વાર દૂધ પીવે છે આજ?
ત્રીજી વાર.
સવારથી ઉઠીને ત્રીજી વારી બદામ વાળું દૂધ પીવે છે.
રોટલી સવારની નથી ખાધી એટલે ત્રણ વાર દૂધ પીધું, એના ઉપર જ પીવે છે હમણાં દૂધ ઉપર.
હા, નકરે એનું જ વેન કેરા કરીને ઈ જ પીવે.
બદામ વાળું દૂધ સુવા ટાણે, સવારે ઉઠી અને બપોર વચ્ચે તો ત્રણ વાર.
હાલો મમ્મી આવજો, સાંજે તમારે આવવાનું છે. તો ગાઈસ ફાઇનલી ફાર્મમાં પહોંચી ગયા છીએ. ચાલો અંદર જઈએ. અને ચાર વાગ્યાનો ટાઈમ હતો ને સાડા ચાર થઈ ગયા છે, પણ હજી સગાઈ શરૂ નથી થઈ. ગાઈઝ આ ફાર્મ ઉપર હું તો પહેલી વાર આવ્યો, પણ જોરદાર ફાર્મ છે. જોયું તે ચારે બાજુ નકરા ઝાડવા. અને અત્યારે અમે આ બંગલામાં વિઝિટ લેવા માટે જઈએ છીએ. હું સપના એન્ટ્રી છે, અમે પાછળની સાઈડથી એન્ટ્રી લીધી, પણ બહુ જ ગ્રીનરી છે ને બહુ જ મસ્ત ફાર્મ છે. આપણે સુરતમાં નંબર વન ફાર્મ આને આપ્યું ગ્રીનરી બાબતે, મસ્ત છે. સ્વિમિંગ પુલ હતા છે, જો સામે સગાઈનું કામકાજ શરૂ છે, ગજેબો છે. આ ફાર્મની એન્ટ્રી છે. ફાર્મ પછી બતાવું, પેલા તમને આનો ટૂર કરાવી દઉં. નીચે બધા રૂમમાં મહેમાનો હુતા છે ને અહીંયા ઘણા રૂમ છે. એક તમને રૂમ બતાવી દઉં, ન હોય તો કોઈ. આ બેડરૂમ છે, બધાનો સામાન પડેલો છે. અને એક આ હોલ આવે, બહુ જ મોટો હોલ છે. અને અહીંયાથી આખું ફાર્મ દેખાય છે. આ સ્વિમિંગ પુલ, ગજેબો, અને આ ગેટ, અને એક રૂમ આ બાજુ છે, એ બંધ છે, આપણે ખોટો નથી ખોલવું, કોક સૂતું હોય છે, ગામથી આવ્યો નહીં. જો હું કહેતો હતો ને ફાર્મમાં બહુ ગ્રીનરી છે, બધી જ બાજુ ઝાડવા, અને પાછા જો અમે ફૂલવાળા ઝાડવા ને એવું શું.
પ્લસ અહીંયા પ્લસ અહીંયા કુંડાઈ મૂકેલા છે, એવી રીતના કોઈ અલગથી મૂકે નહીં, પણ અહીંયા મૂક્યા છે.
હા, અને અહીંયા અત્યારે વિધિ છે, સાંજે ગરબા નાઇટમાં મજા આવશે. અને પાછળ આખા આંબા ને એવું બધું છે, આંબાવાડી છે.
આ રિંગ સેરેમનીમાં દુલ્હન અને દુલ્હા વચ્ચે લોચો પડ્યો, પેલા કોણ પહેરાવશે એની માથાકૂટમાં પછી દુલ્હન એવું કહી દીધું કે કાંઈ નહીં, હું નાની છું તો પહેરાવી દે હો, એમ એને પહેરાવી દીધી.
હા, અને એણે પહેરાવી દીધી. ગાઈઝ, વાના રસમની તૈયારી શરૂ થઈ ગઈ છે. તો ગાઈઝ ફાઇનલી ઘરે પહોંચી ગયો છે ને હેતાંશે કંઈક નવું લેવડાવ્યું. શું લીધું ઈ?
સ્ટ્રોબેરી.
આવું નો ખવાય, તને ના નથી પડી?
કેક છે.
કેક ભલે ને રહી, એ નુકસાન કરે.
ખોટું.
સાચું
એકસો પાંચ રૂપિયા વાપર્યા આજ.
એકસો પાંચ રૂપિયા વાપરા. બે કિન્ડર જોઈ લીધા અને એક આ કેક લીધી એણે. ચાલો હવે ક્રિકેટમાં જવાનું છે, તો ફટાફટ હેતાંશને લઈને હું નીકળું અને મમ્મી અને સપના બે અત્યારે ઘરે છે. ગાઈઝ અહીંયા ફાઇનલ આવી ગયા, પણ આ જો મારા હાઈટ જેટલી જ છે હાઈટ, પણ પપૈયા જો કેટલા આવ્યા છે. ઓહો, આની હાઈટ થોડીક ઊંચી છે, પણ પપૈયા બહુ બધા આવેલા છે. સૌથી મોટા પપૈયા છે આમાં, જો કેટલા બધા આવ્યા છે મોટા મોટા. સબસ્ક્રાઇબર વિડીયો જોવો છો? કેમ છે?
ડેઈલી ડેઈલી જોજો.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
મારું મારું અહીંયા વરાછામાં એસકે એન્ટરપ્રાઇઝ હાર્ડવેરનું છે, હોલસેલનું છે.
ઓકે, વરસાદ ઢાળે જ તે.
મારો નંબર આપી દે, નાખી દેજો.
હા હા, ચોક્કસ આવી જશે.
સીમાડા શ્યામધામ, આપણે સીમાડા આપણે ઓલું છે ને સુવિધા રો હાઉસ ત્યાં.
ઓકે,
હા, મેલાનો વિડીયો છે. હા, મેલાનો.
જોયો એ ગામ ગયા હતા ને ત્યારે બનાવ્યા હતા, એ બહુ હાલી ગયો એ વિડીયો.
હાર્ડવેર માટે કોન્ટેક્ટ કરે. હાર્ડવેરમાં કોઈ બી આઈટમ જોતી હોય હોલસેલમાં તો એના માટે કોન્ટેક્ટ કરે.
હા,
મારો નંબર હું આપી દે તમને,
બોલી જ જાવ ને.
double nine one three seven double nine one three seven two six eight two six.
Okay, હા, SK enterprise છે વરાછા ઢાળે.
Okay, S K enterprise.
ચાલો આવજો. જો આ બાજુ અમારા ગામના મિત્રો બધા બેઠા છે, એવું છે.
તમારા વિડીયો અમે જોવી છે,
Thank you.
ચિંતનભાઈ, તમારા વિડીયો અમે રોજ સાંજે જોવી છે.
પછી જ ઊંઘ આવે તમને.
પછી જ ઊંઘ આવે. Thank you, thank you બધાને. બોલો,
હા, આપણે ભાજપના નેતા છે, પણ તમને પણ એમાં શું વાંધો છે? કાં બાપા? હા, એ થોડાક શરમાય છે, બાકી આ આપણા બેસ્ટમાં બેસ્ટ નેતા છે આપણા.
તાલુકા સભ્ય છે.
ભાજપમાં છે. ઓકે, એ દડો આવ્યો પેલા તે લઈ લો. હાલો કેચ આવટ. આપણા કાકાના બધા ભાઈબંધ છે જો અમારા ગામના,
અમે બધા લંગોટિયા મિત્ર, ડબલાના મિત્ર, ખબર પડે ડબલામાં.
ડબલાના મિત્ર. સાચી વાત છે. અહીંયા જો વિકેટ વહી ગઈ એક. નવો બોલર આવ્યો છે અને આ ગયો છે બોલ અને પકડાઈ ગયો. એ
बहुत ही बढ़िया, बहुत ही बढ़िया गैप में खेला है। बॉल जा रही है रोड के तरफ और ये घुस जाएगी अंदर।
આ ભાઈ રોજ આપણા વિડીયો જોવે છે. કેટલામાં ભણે છે? ત્રીજું ભણે. કઈ સ્કૂલમાં છો?
અનમોલ.
કઈ?
અનમોલ.
અનમોલમાં. Okay okay.
મારા કાકાની હાટી પહેલેથી જુવાની માં અત્યાર સુધી એવી ને એવી.
જવાન ને જવાન રહી ને
હા, જુવાન ને જુવાન જ રહ્યા, કોઈ દી ગૌઢો જ ન થયો.
આ કે નહીં હજી એમ પણ હવે નહીં આવે.
એની ઉંમર નો દેખાણી છેલ્લે સુધી. અમારા ગ્રુપમાં બધાને હીરો કે. અને ગાઈઝ, અહીંયા જમવામાં છે પાવભાજી.
પેલું હોય ને એ જીતી ગયા.
હા, હેલ્મેટ પહેર્યું જીતી ગયા. કોણે પહેર્યું?
આમ બ્લુ એ
આ ભાઈ હેલ્મેટ પહેર્યું એટલે જીતી ગયા. એવું અમારે હેતાંશ નું કહેવાનું છે. એમ હોય? એવું ન હોય. ત્યાં મેચ શરૂ છે, લગભગ ફાઇનલ ફાઇનલ છે ને? હા, આ અમારા બાજુ વાળો કે ફાઇનલ છે, ફાઇનલ શરૂ છે. અમે જમીન હજી આવ્યા છે એટલે નથી ખબર. હવે જોઈન્ટ થઈ જઈએ. ચાલો, બોલિંગ થઈ ગઈ છે અને આ ગયો કેચ, કેચ થાય, કેચ થાય, કેચ થાય. અચ્છા નહીં, આ તો સિક્સ વહી ગઈ. તો હેતાંશની કોપી મળી.
કાકા, મને એવું ડાયનોસર આવ્યો હતો.
હા, તારી પાસે એવું હતું ને તાર જેવો જ લાગે છે. હે, તમે બે હરખા કેમ છો?
તો
તારું નામ શું છે ભાઈ? તાર પાસે દડો છે. શું નામ છે તારું?
શિવરાજ.
શિવરાજ. અમારે આ શિવું. કયું ગામનું નામ તારે?
વાહ,
બે પાસે દડો છે અને બે હરખા લાગે. એ ગાઈસ, તો જો ફાઇનલી માં આપણે ગ્રે ટી શર્ટ વાળી ટીમ જીતી ગઈ અને મેચ પૂરી થઈ ગઈ.
ઘરે કેમ જીતી?
એ સારું રહીમાં સેલિબ્રેશન શરૂ થઈ ગયું છે. જો બધા નાચે છે. ગાઈસ, તો ફાઇનલી આ ટીમ જીતી ગઈ છે અને ટ્રોફી મળી જાય છે. તો ગાઈસ, ફાઇનલી મેચ પતાવીને ઘરે આવતો રહ્યો છું. અને હા, અમારા જ ગામમાં અમારા મકાનમાં અમે પહેલા દિવસે ગયા ત્યાં અમારા ઉપર એક મોટી મુસીબત આવી ગઈ હતી. એ શું આવી હતી એ જોવા માટે બાજુનો જે વિડીયો છે એ જોઈ આવો. બાકી આપણે આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.